હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક અને અત્યારે જો આપણે બધે પાણી વારવાનું કામ હાલે છે, ગદપ મકાઈ એમાં પાણી હાલે ને આપણે એ બકાલું આવ્યું હતું ને એમાં પાણી હાલીએ. આમાં જે છે ને બકાલુમાં એક પ્રોબ્લેમ આવી ગયો, ઓલા જે કીડા આવે ને આપણે બાવા કહીએ આપણી ભાષામાં, એ બકાલુને ખાઈ જાય, મોટું નથી થવા દેતા. એટલે ડીડીટી ફરતી મને નાખવી જોઈએ, ગામમાંથી લેવા જ આવી જોઈએ, નકર તો બકાલું થવા જ નહીં દે. એ તમને ખબર હોય તો આપણે આ માંડવિયામાં વધારે પડતા હોય અને ઠંડીની સિઝનમાં જ હોય શિયાળામાં. અત્યારે તો ગરમીની સિઝન આવવા માંડી છે તો રહી રહીને થયા છે કીડા. એટલે જો આનીમાંથી બધું ખાઈ ગયા છે, પહેલાં ફરતી બોર્ડર ઉપર આપણે ડીડીટી નાખી દેવી જોઈએ. અત્યારે તો પાઈ દે સુકાઈ ગયું, નેદે જાજો થઈ ગયો તો નેદવું જોઈએ હવે. બાકી પાણી જાય છે, હવે લાઇટ વહી ગઈ તો પાછી ચાલુ કરી. જો એક આઈડિયો મારો, આપણે આ રીતે વાક્યો રાખીને અંદર જવા દીધું હે, એટલે હું હેઠેથી જે ડોર હોય ને એ ઉખડીને વયો જાય, એટલે કયોની મોટર હાલે છે, એટલે હવે કુંડો એકદમ ધોવાઈ ગયો છે, હવે ચોખ્ખું પાણી છે અત્યારે. ટાંકા ભરાઈ ગયા છે, અહીંયા વોશિંગ મશીનનો ભરી લીધો જૂના ઘરે, નવા ઘરે બે ભરી લીધા છે. એટલે ગદપ પાવાની હોય ને બે ત્રણ દી બે ત્રણ દી પાવાની હોય ત્યારે ટાંકાને બધું ભરાઈ જાય. આપણે બધા ઢોર અંદર બાંધ્યા છે અત્યારે તો. હજી થોડુંક હાલશે કલાક એક પાણી. તો અત્યારે થયા છે બપોરના એક, જમી લીધું છે ને અત્યારે જવું હવે મારે જુનાગઢ કોલેજે. આજે છેલ્લું પેપર છે, એટલે આમ તો મોડું થાય પેપર ચાલુ, પણ થોડાક વહેલા વયા જાય અને પાછું છ સાત વાગે ઘરે પૂગ્યા. અને અત્યારે બપોર કીડે આપણે થ્રેસર આવવાનું હોય જીરું કાઢવા માટે. આપણે જે પેલું ખેતર વાડીએ કાઢ્યું ને ઉપાડ્યું ને એ જીરું આજ નીકળી જાય. એટલે હું તો નહીં હોય નકર વીડિયો બનાવે, પણ હજી બીજા ખેતરો બાકી જ છે, આપણે પછી કંઈક બનાવી નાખ્યું. અને આજે અંદાજ આવી જાય કેટલું ઉતરે, દસ મણ થાય કે ઓછું રહે કે ટપી જાય દસ મણ. હજી ગા આપણી વ્યાણી નથી, હવે કેટલા દી લે હવે કંઈ અંદાજો હે નહીં, આપણે ખાલી એક ધ્યાન રાખવાનું હે. કાલે પછી ગામમાંથી ડીડીટી લઈ આવ્યા હતા આપણે બકાલાના રક્ષણ માટે. આપણે શાકભાજી જે વેવું ને તો બોર્ડર મારી દીધી છે ફરતી, એટલે કંઈ જીવજંતુ હે ને કાપી ન હગે છોડવા, નકર ઘણા આ બાજુથી કાપી નાખ્યા. તો અત્યારે એક થયા હે મિત્રો, અને જો લગ્નમાંથી આવ્યા છીએ અત્યારે અને ઘરે આવ્યું તો મમ્મી ગાનું ધ્યાન રાખતા હતા, તો કીધું કે ગા વ્યાં એવું લાગે છે, વાં બાંધી છે, એટલે હજી કંઈ બહુ લાખીએ તો આપણે બહાર લઈ લઉં ખુલ્લે પગતાણમાં, ત્યાં થોડી ખાકર જેવું છે. ને મમ્મી આ બાજુ બેઠા છે, અમે નહોતા, અમે જો બસ હું આગળ પૂગ્યો, હું દીપક. બસ હવે અમે ધ્યાન રાખશું થોડુંક.
ડુકરા બદલા બદલા કરે.
હવે અહીં બાંધવી છે આપણે પગતાણમાં અને જરાક હાલચલ કરાવવી પડે. હાલે ખેરે કરાવીએ થોડી ઘણી, એટલે હું હરખો જન્મ થઈ જાય, પણ હાલશે નહીં હવે.
ભગવાન બેસી જાય ને તો થઈ જાય, લપ આરહી જાય. બેઠી ઊંધાણમાં છે.
તો હવે ગાને લઈ લીધી છે, માં આવી ગયા છે, હવે વાટ જોઈએ.
હું તો ભાંડો બાંધવી હોય ને માના થાય ને. આ તો કઈ પેક કરી દઈ જાય અહીંયા.
એ અડે બાપે લીધું હતું થોડા. ઓછી આ વિરમ બાપા અહીંયા છે ને, એને ઓછી છે, કારણ કે એને અહીંયા નદીનો કાંઠો આપ્યો છે, એને એકને ઓછી છે. બાકી એને બાર બાર વીઘા. બે છોકરા નોખા થઈ ગયા ને એટલે એને બેને બાર બાર વીઘા.
તો ગા વેંગી છે આપણી, એક બે કલાક થઈ ગઈ. એમાં ડૉક્ટરને બોલાવવો પડ્યો હતો આપણે, એને થોડીક વાર વધુ લાગી ગઈ હતી. બાકી સિરિયસ હતું નહીં, વેંગી છે એકદમ. અને ઘૂઘરી મૂકી દીધી હવે આપણે એના માટે, ગરમ ઘૂઘરી એટલે પેટમાં સારું રહે. હવે એક ઝર પડી જાય ને ત્યાં સુધી ટેન્શન હે, બાકી તો પછી કંઈ ટેન્શન નથી. તો ઘૂઘરી છે, હવે લગાતાર એક બે દિવસ સુધી ખવડાવ્યું. એમાં અમુક ઢોર ખાતા હોય, ના ખાતા હોય એવું હોય. આ થોડીક ગરમ હોય એટલે હું સારું રહે શરીરમાં.
નાળું કામ મારી લેવું ને લોહી કાઢે.
જો ઈ ન્યા નાવડું.
થોડુંક રાખ જોઈએ ને, પછી માંદી પડી જાય. તો પેલા બેસે દોઈ લે પછી.
ચોથી છે ત્યાં હરખ થાય ને ગોગડું.
અટાણ તો આ રૂ જેવી એ બસ હવે બસ કરી એટલું.
એક તો ખાધું કે નહીં ઘૂઘરી કે નહીં પાણી કે
ઘૂઘરી ન ખાધી.
નારના બે બટકા ભર નારી ગયું. યેડો બહુ છે ને.
તો ગામાં બાંધી હતી પહેલાં, હવે અહીં લઈ લીધી છે ગાને હેઠે રાખી છે. ને વાછડી આપણી ઝીણકુડી જોરી આ એની બાઉન્ડ્રી બનાવી, અહીંયા આડી સેટી રાખી દીધી, અહીં ખાટલો રાખી દીધો, ખાલી ગા જોઈ શકે એટલું હે જગ્યા ઓલી બાજુ.
તો ખરી.
એટલે હું જો ફૂલ સાફ રાખ્યું હે અને સેફટી હે. એની વાછડી બહુ મસ્ત છે.
ઉડતી કેવી
અત્યારે ધાવી લીધું હે ને ફૂલ તંદુરસ્ત આવી, કારણ કે ગાયે દિવસો લીધા હતા વધારે. એટલે જો અત્યારે ધવરા લીધું હોય એટલે શાંત ઊભી એકદમ.
નામ ન કર્યું
ને આમ એક રાખ્યું ને આપણે,
કે ને કમેન્ટ.
કમેન્ટ કરી દેજો તમે પણ આપણે હું નામ રાખવું એ. તો આજે ગા વ્યાઈ ગઈ, આજે બધા નવરા પણ હતા એટલે હમ હમ પાર પડી ગયું. અને વાછડી એવી છે ગાને, આપણે વાછડી જ જોતી હતી ને લાગતું તો એવું કે વાછડી જ આવીએ, તો વાછડી જ આવી છે ને. હવે આપણે એનું એક નામ રાખવાનું છે મસ્તનું, તો નામ જરાક કમેન્ટ કરી દેજો. અને હાલો હવે વિડીયો ખતમ કરીએ. આજે છે ને જેવો તેવો વિડીયો બન્યો છે. અને જવું છે અત્યારે પછી એક મેરેજ છે ને, તો બધું આપણે ત્યાં સાચવવું પડે, એટલે ત્યાં જવું છે. એટલે વહેલો વિડીયો ખતમ કરીએ. મળ્યા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતા.